પતંગ લેવા ગયો ને કૂતરાઓ તૂટી પડ્યા. સુરતમાં શાળાએ જતા નવ વર્ષના બાળક પર છ થી સાત શ્વાનનો હુમલો, માથાની ચામડી ફાડી નાખી, વીસ બચકાં ભર્યાં. સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. પીપલોદ વિસ્તારમાં નવ વર્ષના બાળક પર છ થી સાત શ્વાનોએ હુમલો કરી આખું માથું ફાડી નાખ્યું. બાળક ઘરેથી શાળાએ જવા નીકળ્યો હતો ત્યારે રસ્તામાં દીવાલ કૂદીને નીચે પડેલી પતંગ લેવા જતા બાળક પર એક સાથે શ્વાનોએ હુમલો કરી બાળકના શરીર પર વીસ જેટલી ગંભીર ઈજાઓ પહોંચાડી છે. હાલ બાળકને સિવિલ હોસ્પિટલમાં સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યું છે. પીપલોદ વિસ્તારમાં આવેલા કુબેરા ગાર્ડન પાસે ગણેશ રાઠોડ પરિવાર સાથે રહે છે. ગણેશ રાઠોડ મંડપ ડેકોરેશનમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં ચાર સંતાન છે. તે પૈકી નવ વર્ષનો પુત્ર શનિ રાઠોડ ઘરેથી તૈયાર થઈને સવારે શાળાએ જવા માટે નીકળ્યો હતો. ઘર પાસે જ શનિને નીચે પડેલી પતંગ દેખાતા દીવાલ કૂદીને લેવા ગયો હતો. દરમિયાન એક સાથે છ થી વધુ રખડતા શ્વાન દોડી આવ્યા હતા અને શનિ પર હુમલો કરી આખું માથું ફાડી નાખ્યું હતું. બાળકનો રડવાનો અવાજ આવતા લોકો દોડી આવ્યા હતા. કૂતરાઓના ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો હતો. ઘટનાને લઈ બાળકના માતા પિતા દોડી આવ્યા હતા. બાળકને લોહીલુહાણ હાલતમાં જોઈ ચોંકી ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક એકસો આઠમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બાળકની ગંભીર હાલત જોઈ તબીબોએ તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. બાળકને એટલી ગંભીર ઈજાઓ હતી કે રખડતા શ્વાનોએ બાળકના માથાના ઉપરની આખી ચામડી જ કાઢી નાખી હતી. શ્વાનોએ બાળકના આખા શરીરના ભાગે વીસ જેટલી ઈજાઓ પહોંચાડી હતી. હાલ બાળકને ગંભીર હાલમાં સર્જરી વિભાગમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે. સુરતમાં રખડતા શ્વાનનો નાના બાળકો સહિત લોકો શિકાર બની રહ્યા છે. થોડા દિવસો પહેલા વરાછામાં રહેતી નાની બાળકી પર કૂતરાઓએ હુમલો કરી આંખ ફાડી નાખી હતી, જેના કારણે બાળકીએ પોતાની આંખ ગુમાવી છે. ત્યારે ફરી નવ વર્ષના બાળક પર રખડતા શ્વાને હુમલો કરી આખા માથાની ચામડી ફાડી નાખી છે. ત્યારે લોકો મનપા સામે નિરાશા વ્યક્ત કરી રખડતા કૂતરાઓ પર કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે.